નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતની જાણીતી વેન્ચુરા એર કનેક્ટ કંપની સાથે એરક્રાફ્ટ ખરીદીના નામ પર બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈ કરવાના આરોપસર ભૂતપૂર્વ સીઈઓ કાર્તિકેય શંકરલાલ ગરાસિયાની ધરપકડ થઈ છે. અમેરિકા ભાગવાની ફિરાકમાં હોય કાર્તિકેયને ઉમરા પોલીસે લુકઆઉટ નોટિસના આધારે ઝડપી લીધો, જેમાં આરોપી ચાર હજાર સાતસો કલાકથી વધુનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે અને અમેરિકન લાયસન્સ પણ છે. જોકે ડુમસ રોડ પર ઓફિસ ધરાવતા મનુ મોહનભાઈ સોજિત્રાએ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ફરિયાદ આપી હતી કે કંપનીમાં સીઈઓ તરીકે ફરજ બજાવતા કાર્તિકેય ગરાસિયાને એરક્રાફ્ટ ખરીદી માટે સત્તા અપાઈ હોય, તેમણે પૈસા પણ લીધા, જેમાં તેમણે ત્રણ કરોડ બાવન લાખ એકસઠ હજાર એકસો પચાસ રૂપિયા લીધા હોય અને ડિલિવરી નહોતી આપી, એક પોઈન્ટ ઓગણીસ કરોડ જ પરત કર્યા. જોકે ઠગાઈ કરી ફરાર થઈ ગયા. પોલીસે ગુનો પણ નોંધ્યો અને શોધખોળ શરૂ કરી હતી. જોકે અમેરિકા જવા માટે ફ્લાઇટમાં બેસવાની તૈયારી કરતો હોય ત્યારે તેને ઝડપી પાડવામાં આવ્યો. પૂછપરછમાં તેણે જણાવ્યું કે અમેરિકાના ટેક્સાસના આર્લિંગ્ટન ખાતે આવેલી ગોલ્ફ એરો ફ્લાઇટ સ્કૂલ સાથે સંકળાયેલો છે અને આ કંપનીમાં ફ્લાઇટ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરે છે.
ઉમરા પોસ્ટે ત્રણસો સત્યાવીસ પબ્લિક બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસની સાલમાં ગુનો દાખલ થયેલો ચારસો આઠ ચારસો વીસ મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા, અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો. આરોપી પોતે એ એને પાયલોટની એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે. એના બે લાખ તેત્રીસ હજાર આપણા અંદાજે યુએસ ડોલર કરી ત્રણ લાખ સાહીઠ હજાર પાંચસો ચાલીસ થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે બે કરોડ તેત્રીસ લાખ પંદર હજાર છસો સત્તર, જે તે વખતે બે હજાર ઓગણીસમાં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.